એટલે ડોશી, એ ડોશી, હું જાઉં ગામમાં.
એ શું કયો હો? લે ગામમાં શું કામ હે?
અહીંયા આપણે અહીંયા લગન આવે, અહીંયા મારે ઘડી જવું જોઈએ મોટિયારમાં.
હે આ તો જાઓ.
હા હા, તો હાલું હાલો જાઉં, બપોર ભેંસું પાઈ લીજે.
એ હા.
લે, ડોહો વઈ ગયો ગામમાં અને ડોશી ઘરે એકલી છે. કાંઈ વાંધો નહીં, આ ડોહો ગામમાં જો હે ને આ ડોશીને ઉપાડ લેવી છે. લાય ઓલી ઝાર વાટે હે ને અહીંયા જવા દે. એટલે એ જમકુડી, હું તને શું કહું?
બોલ ને ભૂરી.
એ તને કહું, ડોશી આજ ઘરે એકલી જ છે અને ડોહા છે ને ગામમાં અહીંયા લગન આવે છે ને અહીંયા કણે વઈ ગયા છે.
હે
હા તો આજ આપણે ડોશીને ઉપાડ લેવી છે.
તો હાલ હાલ્યું છે.
હા, આમથી આપણને કીધું ની ખટકે જ છે, તો હાલ ઉપાડ લેવી.
હાલ.
હા
અય ભૂરી, બોલાય ડોશી ને ભાઈ.
હા શું? એ હા બોલાવ. અલી ડોશી, તને કહું બહાર નીકળ, તારી ખબર પડે.
લે લે, એ બોલવામાં થોડીક મર્યાદા રાખો, હું તમારી હાઉ છું.
લે તે હાવ હોય તો શું થઈ ગયું? અને આમ થાય હવે તમે અમને ખટકો છો, અહીંથી નીકળો હવે.
લે લે લે, જો તાર બાપનું હે અહીંથી નીકળો.
આ તે ભલે તમારું હોય, અહીંથી વ્યા જાઓ.
લે લે, હું કઈ કહેતી નથી એટલે મારી માં મારા હામું બોલે. તને કહી દઉં હામું ન બોલતી, નકર મારા જેવી ભૂંડીને ફટકારી હોય.
લે તે તમે કરી હું લીશો અને કાંઈ નહીં તમે મને માર્યું હે?
એ તને હું તાર બાપને મારું.
લે આ તો હું કાંઈ બોલતી નથી એટલે.
લે લે, તું હું કર લે, તને એમ કહું હું કર લે તું.
લે એટલે મારા સામું ભૂલા.
દબાઈ દબાઈ ઈજા કરકી દબાઈ.
એલી જમકુડી પાડી દીધી ડોશીને.
હો તારી આ તો હલતી નથી.
હે જોવા દેજો મને.
હા
એલી જમકુ, તે ડોહી આ તો મરી જાય, હાલ તો હલતી નથી, સુવાસે ન લેતી.
હો હોય ને
હાલે તો એ જમકુ હવે હું કરું?
હવે આને દાટી આવી છે. હાલ ને બોલ ને.
હે હું તને શું કહું, ઓલી નીણમાં ઠોકી આવી.
હાલ હાલ.
હા તે હાલ ચાલ લે ડોશી જાય. Oh my God! રીકે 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 હરખું આવતું ના. બાસલી
એ મારી માં રોવે શું ને?
એલી બા વહી જાય, મને હવે રોવું આવે.
એટલે મરી જાય તો મરી જાય, મરી જાય. આમ કાંઈ કા પૂરા નાખ ને કોક આવી જાય છે.
હા આમ તો ઈ તારું હાસુ, કોક આવી જાય છે ને તો લેવા દેવા વગર ને આપણે ઉપડી જઈશું.
હા
હાલ હું તને પૂરા દઉં હવે ને, તું મૈન નાખવા મૈન નાખવા જ મૈન કાયો કા.
લાય લાય ઉતરવા રાખ તું સાહેબ.
Oh my God! Main ટાકવા જ મૈન એક કાયે.
એલી એ જમકુડી, હું તને શું કહું, હાલ હવે અહીંથી કાયો ખબર જાય.
બોલ ને. હાલ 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 હાલ.
હાલ ને કોકને ખબર પડી જશે.
મારું બેટું ગામમાં ડાયરા કરવામાં થઈ ગયું મોડું અને ડોશીએ મારા વગર લગભગ બપોરે નહીં કર્યો હોય. જટ જવા દે, નકર મારી દીકરી ખારી થાય છે પાછી. એટલે ડોશી, એ ડોશી, ક્યાં મરિયા?
લે બોલો ને હારા.
તમારે હાવું ક્યાં જાવ વહુ બેટા?
એ ઈ મથુરિયા કાકા ન્યા સા પીવા.
મથુરિયા કાકા ન્યા?
હા
શું વહુ બેટા, મથુરિયા કાકા નો ઓલે હું અત્યારે લગી ગુડાણો તો?
એ સોરી સોરી, મારી જીભ જલાઈ જાય ને એટલે હું તો બોલાઈ ગયું. એ ઈ છે ને બે અહીંયા મહેમાન કોક આવ્યું તું ને તે એમને આ ક્યારેક મૂકવા જાય.
હા,
લ્યો
એટલે મારી હારી ની આવવા નતું હો વહુ બેટા.
હા તે ઈ દાતા લ્યો.
તમારે હવે મૂકવા જ્યાં લે
હાલે તો અલી એ જમકુડી, એ ઓલું શરબત બનાવ્યું તું ઈ લાય.
શરબત બનાવ્યો તો?
હાલે તો આલો પી લ્યો.
હા, લાવો લાવો તે.
લે લે એલી કરશો લઈ લે, કરશો લઈ લે. યા યા
એટલે ભૂરી, આ તો ડોહોય મરી ગયો.
હા હારું કર્યું મળી ગયો તો આપણને જે નડતા હતા ને ઈ આપડા ઉપડી ગયા. અને હું હવે તને શું કહું, હવે આને હે ને આયા કણે જાજી ઘડી ન રખાય.
બોલ ને.
આને હવે છે ને આમ કુવા બાજુ નાખી આવીને કાંઈ કોક આવશે ને તો એક કરતા બે થશે.
તો હાલ હાલ ઉતાવળ રાખ, હાલ
આમ હાલ કાંઈ કા ઉપાડે. હાલી લી હાલી, કાંઈ કામ થઈ ગયું લે.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. હાલે સલાખો ટાઈક.
આ સલાખો થઈ જાય. આપણને જે નડતા હતા ને એને જ ઉપાડી લીધા. અને હું તને શું કહું, આને પછી હે ને આયા કણે જાજી કડ ન રખાય, અંધારું થાય ને એટલે આને પછી વીણમાં બીને ઠોકી આવી.
બોલ ને.
હા અહીંયા રાખીને તો તો કોકને ખબર પડી જાય. અને હું કહું થોડાક પાંદડા માથે નાખી દે આવું.
હા હાલ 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 હાલ
ઠોકી દે થોડા થોડા પાંદડા, એટલે કોઈને હે ને ખબર ન પડે.
હાલ હાલ ને કાંઈ કોક આવી જાય. હાલ.
અને હવે હે ને મુનાભાઈ ની કોઈ પૂછે ને એટલે એને તો આપણે કહી દઈશું કે ઈ જાત્રા કરવા વયા ગયા દોધ દે.
હા
હાલ હવે હાલ.
એટલે મોટા, આ તો તારો ડોહો હાવ થકાઈ ગયો હો.
હા બોલ ને. હા સાચી વાત છે.
એલી બાયડી, એ બાયડી, હું કરે ઘરમાં ઈ નો ખબર પડે.
લે બોલો ને મુનાભાઈ, હું રાયડું પાડો છો?
લે સાહેબ ઓલી
કોણ ઈ ઘરમાં હે?
પણ ઘરમાં શું કરે ઈ નો ખબર પડે. બોલ
અલી જમકુડી બહાર આય ને.
અને આ બાન બાપુની દેખા નથી ઈ ક્યાં ગયા?
હે બાન બાપુની ઈ ઓલા મથુરિયા કાકાની ઇન વહુ નારે હે ને જાત્રા કરવા જ્યા હે.
હા, જાત્રા કરવા?
હાલે તો ચાર ધામની જાત્રા કરવા જ્યા લ્યો.
પણ મથુરિયા કાકા નો તો હજી અમને હામાં જીડ્યા.
હે એલા સોરી સોરી મારી જીભ લથડી જાય. એ ઓલા ગોબરા કાકાની ઇન વહુ ની નારે જ્યા હે લ્યો.
હે આપણ એમ નહીં, એમને એમ ગયા અમને પૂછ્યા દે
હાલે તો પણ અમને તો પૂછ્યું છે.
એમ નહીં, પણ એમની પાસે પૈસા નતા.
હે પૈસા તો ઈ હારે હે ને ધરવના લઈ જાય.
ના હોય.
હાલે તો
હા તો મોટા હારું બિચારા હવે તીરસ કરે તો વાંધો નહીં.
હા હા, હવે ગાંઠા થઈ ગયા હો.
હા હવે તો બે વહુ આવી ગયું, કામ કર્યા રાખે ઘરનું.
પણ મુનિયા પૂછવાનું રે આપણને.
હા હા પૂછવા ન રહ્યા.
એ અમને પૂછ્યું છે. અને હું તમને શું કહું મુનાભાઈ, એ બાપા હારી ની આયા તા તે એને શરબત બનાવ્યું તું, એટલે જમકુ શરબત લેતી આયા, ફરીજ ઉપર પડ્યું.
હા શું હે સરબત?
હાલે તો હા દે મુનાભાઈ દે.
હા તો લેતે લેતે લે, આમાં વરિયાળી નથી નાખી?
એ ના વરિયાળી નાખવાનું ભૂલી જ જાય તી લ્યો.
લે તો મને શા ભાવે ભલા માણસ.
હે લગાવવાનું થોડુંક પીવો.
ના ના ના, વરિયાળી વગરનું મન નહીં ફાવે.
હાલો બેરું
પણ મને શરદી થઈ જાય, રહેવા દે ને.
થોડુંક પીવો ને, મારા હમ થોડુંક પીવો.
ના ના, માં નથી પીવું. ના ના ના, પીવું નથી.
હે હાલે જમકુડી નહીં પીવે એકાઈ.
હા મેં કીધું એ શરબત બરબત કાંઈ નથી પીવું.
હા, ખાવાનું કમ્પ્લીટ છે?
હા બેરું ખાવાનું કમ્પ્લીટ છે હો.
હાલે તો ખાઈ લે.
હા ખાઈ લે. હા અરે ખૂટીએ તો થકવાડ દીધા.
હાલો હાલો ખાઈ લે.
પાછી જીવતી થઈ ગઈ. હવે એને વહુનો વારો હે કાઢી નાખવો હે. લાય એને ઘરે હાલી જવું. લે એ ડુઆ, તમે ક્યાં ગયા તા?
પણ ડોશી તું ક્યાં મરી તી અત્યાર લગી?
એ મને વવે હેને ગરકી દબાઈને માર નાખી હતી.
લે હાલે.
તે તમે ક્યાં ગયા તા?
અરે મને શરબતમાં કઈક ઝેર નાખીને રાંડું એ મને ટઈડાઈ નાખ્યો તો.
એ એ હાલો તો હેને હવે એનો વારો કાઢી.
તો હાલ હાલ બે વહુનો વારો ખસાડાઈ દે આજ તો.
હા
ઓય મારી રે ભૂત, એ જમકુ, એ તને કહું બહાર નીકળ ભૂત.
લે આ તો ભૂત આવ્યું.
એ બેરું તોડો.
લે શું થયું?
એ મુનાભાઈ ભૂત,
લે હવે બાબા જેવા ભૂત છે, બાન બાપુ છે, જાત્રા કરીને વે પગે પડો પગે. એલા મોટા, એ મોટા,
એ ભૂત છે.
એ કા
બાન બાપુની જાત્રા કરીને વી કોડા, પગે પડ પગે પડ.
લે, એ વેલા આવી આયા તમે ખાયો કા?
હા તો
એ બેટા જાત્રા કરવા નતા ગયા.
એ તો
એ આ તાર વવે હેલે અમને ગરકી દબાઈને મારી નાખ્યા.
હે અરે બાપા તમે
અરે બટા શું વાત કરું, મને આ વહુ એ ઓલા શરબતમાં ઝેર નાખીને મને મારી નાખ્યો તો.
હે જોયું જોયું મોટા, આ મારવા ઉભ્યું થયું છે.
હા
એ હમણાં શરબત કે નથી કીધું વધ્યું હે, એ આપણને મારવા કર્યું હોય છે હો.
હા આ કઈ માર્યો નથી.
આ ઝૂંપડો અમાર જોઈતો નથી. ભાગો હાલો.
આમાં શા જાવું?
તારી માની ઉપર તું હોતા કાલ. ભાગ.
બસ એ બસ બેટા બસ.
શું બસ? આ તો હારું કીધું નકર અમને ખબર નથી કે જાત્રા કરવા ગયા.
અને બેટા અમે કેમ જીવી ગયા કહો?
હે
એ કાંઈ કાયું અને મારા માથે એને આમ શેરડો પાડ્યો.
ના ભાઈ, એ તો
હા
હા હો બટા, માર.
આ તમે પૂન કરો છો ને એટલે પૂન આડું આવી ગયું.
હા હા,
હાલો હવે ઘરમાં કરી જાય, ભલે ક્યાં જાવું ને થાક્યું હોય.
હાલો હાલો હાલો.
હાલો.